બટાકાની ચિપ્સમાં જે વધારાનું બેટર હોય તેમાંથી આપણે બનાવીશું ડુંગળીના ભજીયા. જો બેટર તમારે નાખી ના દેવું હોય તો આ રીતે તમારે ડુંગળીના ભજીયા બનાવી શકાય છે. તો આપણે અહીંયા કટ કરેલી ડુંગળી અને થોડી કોથમીરને એડ કરીશું બેટરમાં. અહીંયા આપણે ચોખાનો લોટ યુઝ કર્યો હોવાથી સાજીના ફૂલ કે કોઈપણ જાતનો સોડા એડ કરવાની જરૂર નથી. જો બેટરનું પ્રમાણ પતલું લાગતું હોય તો તમે આમાં ચણાનો લોટ એડ કરી શકો છો. ગરમા ગરમ ઓઇલમાં આ રીતે આપણે ચમચીની મદદથી જ આપણે ડુંગળીના ભજીયા રેડી કરી લેશું. વધેલા બેટરમાંથી આપણે ડુંગળીના ભજીયા બનાવ્યા છે, તો આપણું બેટરનો પણ યુઝ થઈ ગયો અને આ રીતના ભજીયા ખાવાની પણ બહુ જ મજા આવે છે. તો આ રેસીપી ટ્રાય કરવાનું પણ ભૂલતા નહીં. બંને બાજુ સરખી રીતે આપણે ફ્રાય કરી લેશું. અહીંયા તમે મેથીનો પણ યુઝ કરી શકો છો. ગેસની આંચ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે. માત્ર બે જ મિનિટમાં રેડી થઈ જાય તેવા ડુંગળીના ભજીયાની રેસીપી બનાવવાનું ભૂલતા નહીં. ચોમાસામાં આ રીતના ભજીયા ખાવાની બહુ જ મજા આવે છે, તેથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યારે આપણે ડુંગળીના ભજીયાને બહાર નીકાળી દેશું. શું તમે આ રીતે ભજીયા બનાવ્યા છે કે નહીં તે કોમેન્ટ જરૂરથી કરજો અને વીડિયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Subscribe my channel and join Cooking with Disha.
Wow!